સુરત સીટ શહેરમાં પૂર્વ પૂજ્ય આચાર્ય ભગવંત ભગત યોગાચાર્ય અસોજ્ય મા સાહેબનો પ્રવેશ થઈ ગયો છે અમારી અહોભાગ્ય પરયાત્રામાં સાહેબજી નિષ્ઠા પ્રદાન કરવા વધારી રહ્યા છે તો આખા સુરતને દીક્ષા પ્રસંગ તથા પદવી મહોત્સવમાં અમારા પરિવારનું ભાવભર્યું આમંત્રણ છે કે આ સુરત સમગ્ર સુરત શહેર આ પ્રસંગે અમને આશીર્વાદ અને શુભ ભાવના પાઠવવા માટે હાજર રહે અમે એવું જ કહીએ છીએ કે આ એક અદભુત ક્ષણો છે એને માણવાનો સુરત શહેરને એક લાવો મળ્યો છે તો કોઈ પણ સુરતના કોઈ પણ જઈને આ લાવાને થી વંચિત ના રહેવું જોઈએ તો સર સમગ્ર સુરતે વધારવું જોઈએ સાહેબના પ્રવેશમાં કયા વિસ્તારથી સાહેબ પ્રવેશ કરવાના છે સાહેબ કાલે સવારે વેસુમાં પ્રવેશ કરી રહ્યા છે સચિન તરફથી વેસુમાં પ્રવેશ કરી રહ્યા છે સાહેબજી સચિનથી સુરત તરફ વધારી રહ્યા છે સાહેબને અમે ખૂબ ખૂબ આવકારીએ છીએ સાહેબ આજ સુરતમાં નગર પ્રવેશ કરી રહ્યા છે અહભાગ્યમ પરાયાત્રા નગરીની અંદર સમસ્ત સુરત જૈન સમાજને અમે આવકારીએ છીએ પાંચે પાંચ દિવસ પંચાણિકા મોસમ અગિયાર ડિસેમ્બરથી પંદર ડિસેમ્બર વેસુ મુકામે બલરફામ અહોભાગ્યમ નગરીમાં મહેતા ચંપાબેન શાંતિલાલ પરિવાર આમંત્રિત કરી રહ્યા છે પરમ પૂજા આચાર્ય ભક્તિઓગાચાર્ય મહાત્મા માર સાહેબ તથા રાજપુણ્ય આચાર્ય ભગવાન સુરીમા સાહેબ ભાગ્ય શ્રી માહેબ અથવા અધિકથી અધિક પાંચસોથી અધિક સાધુ સાધ્વીજી ભગવાન દીક્ષા પ્રસંગે વધારી રહ્યા છે અમે બધાને વંદન કરીને બહુ ભાવથી આવકારી લઈએ છીએ બસ સાહેબ આપ જલ્દી વધારો અને જલ્દી અમારા સંતાનો બસ મોક્ષ માર્ગ તરફ લઈ જાઓ એવી અમારી ઈચ્છા છે સાહેબને કારે સાહેબજીનો સુરત પ્રવેશ ઓમ ઓમકાર સુરત આરાધના ભવ્ય અંદાજ છ વાગ્યા આજુબાજુ ભવ્યથી ભવ્ય પ્રવેશ છે આખું સુરત થનગની રહ્યું છે વાવ સમાજ ડીસા સમાજ જૈન સમાજ બસ આ દીક્ષા મહોત્સવ અને સાહેબ સુરત આજે ત્રણ ત્રણસો એકવીસ દિવસ પછી સુરતમાં બતાવી રહ્યા છે અને સાહેબ એબાઉ ચાર મહિના ત્રણસો એકવીસ દિવસે આખું સુરત ધંગની રહ્યું છે ઓહ ભાગ્યમ નગરીમાં સાહેબનું ભવ્યથી ભવ્ય સામાયું છે ને સાહેબ બસ જલ્દી જલ્દી સુરતમાં વધારે આ મહોત્સવ એકદમ હાઈટ ઉપર જાય ઉજાસ આવે ને બધા પુણ્યાનું બંદી પુણ્ય માટે એવી અમારી ઈચ્છા છે ગુરુજી અમારા ઘરે આજ બધે વધારી રહ્યા છે અત્યંતમાં અત્યંત લાગણી છે આજ અમારી મા અમારે ત્યાં પાછી વધારી રહી છે અને બસ અમને ખૂબ આનંદ છે અને આખું સુરત હિલોળે ચડ્યું છે બસ સાહેબ વધારો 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 મેં સુરત શહેર આખું ધર્મમય નગરી છે અને સુરત શહેર આજે દીક્ષાની નગરી કહેવાય દીક્ષા મહોત્સવ મહિના બાદ સુરત રહ્યા છે આખો સમુદાય બસ બધા આનંદ ને ઉલ્લાસમાં એકદમ આનંદ આનંદ છે હું હું ભાગ્ય પિયુષભાઈ મહેતા પૂજ્ય વિજય શ્રી મા સુરત નગર પ્રવેશમાં આવ્યો છું અને આપણો આખો ધર્મ જૈન ધર્મ સમજ્યો પછીથી આ બસ દીક્ષા લેવાનો ભાવ થયો છે અને ખૂબ ખૂબ આનંદ છે કે સાહેબ પધારે છે સુરતમાં અને અમારી દીક્ષા ઇલેવન ટુ ફિફ્ટીન ડિસેમ્બર ઈલા પ્રવજા અને પદવીના મહોત્સવમાં ખાસ બધા પધારે એવી છે પ્રેરણા હું ચૌદ વર્ષનો છું અને બસ નાનો હતો ત્યારથી સાહેબ જોડે બિહારમાં રહેવા જવાનું હોય એમાં સાહેબ જોડે બધું સમજીએ તત્વજ્ઞાન છે જૈન ધર્મનું બધું સમજીએ એવી રીતે જે સાચું આત્માનું સુખ છે એને મેળવવાની ઈચ્છા થઈને બસ એ મેળવવા માટે હવે આખું જીવન સદ્ગુણાજનને સમર્પિત કરવા જઈ રહ્યો છું એટલે બસ એક સમજણ અને ગુરુદેવના કૃપાથી જ આ અહીંયા સુધી પહોંચ્યો છું બસ ના બસ આખું જીવન ગુરુ મેય જ વિતાવવા માંગુ છે ના બસ આવા આપણને આપણા સુરતનગરે આવા ગુરુદેવ વધારે છે ભક્તિ યોગાચાર્ય તો આપ સર્વે એમને નિહાળવા એમને માણવા અને એમની વાંચના સાંભળવા ખાસ બધું જ આખું સુરત સમાજ કે જૈન હોય કે ઇતર હોય બધા જ પધારો આ ગુરુદેવ ખાલી જૈનના નથી આખા વિશ્વના ગુરુદેવ છે બસ બધા જ પધારો એવી શુભકામના પરેશમારું જનસાક્ષી ન્યૂઝ સુરત